શિક્ષકોની ભરતી કરવાનો મામલો હવે ગરમાઈ ચૂક્યો છે. રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાની તીખી પ્રક્રિયા સામે આવી છે. પ્રવાસી શિક્ષક, જ્ઞાન સહાયક અને હવે નિવૃત્ત શિક્ષકો આવ્યા. ટેટ ટાટ પાસ થયેલાને ઉંમરમાં છૂટછાટ આપવામાં આવે, ફિક્સ પગારમાં નહીં, પૂરા પગારમાં ભરતી કરવામાં આવે. દ્વારકા, છોટાઉદેપુર, કચ્છ સહિત અનેક જિલ્લાઓમાં શિક્ષકોની ઘટ છે. પરીક્ષા બાદ ભરતી મોડી કરતા અનેક ઉમેદવાર બેરોજગાર છે. વય મર્યાદાને કારણે ઉમેદવાર બેરોજગાર રહે છે. ઉંમર અને મેરિટમાં છૂટછાટ આપવાની માંગ કરવામાં આવી છે. ફિક્સ નહીં, પૂરા પગારથી નોકરી આપવામાં આવે.
તો સરકારે અમે રજૂઆત કરી કે જ્ઞાન સહાયક ના મળે તો તમે પીટીસી થયેલા અને બીએડ થયેલા જે લોકો બેકારી છે, રોજગારી માટે જે લોકો આજે એ માંગણી કરી રહ્યા છે, તો એની ઉંમરમાં છૂટછાટ આપો બે વર્ષની, અને બે વર્ષની છૂટ આપવાથી ટેટ ટાટ પાસ થયેલા તમામ ઉમેદવારો મળે એમ છે. તો સરકારે એમાં લખ્યું છે જ્ઞાન સહાયકમાં ન મળે તો નિવૃત્ત લેવાના, પણ આજે બે વર્ષની છૂટ આપે તો કાયદેસર ભરતીની અંદર પણ જોઈએ એટલા ઉમેદવાર મળે એમ છે.